Hello guys, welcome to my new vlog guys. તો વિડીયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરતા જજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમને આજે બતાવું, અમારા ખેતરમાં એસિડ ચડાવવાનું ચાલુ થઈ ગયું છે, એસિડ ચડાવવાનું. તો તમને બતાવું એસિડ ચડાવવાનું. તો ગાઈસ, આ છે અમારા ઘરની પાછળ હાઈવે. જો, આ છે અમારા ઘરની પાછળ હાઈવે અને મારા પપ્પા છે અહીંયા એસિડ ચડાવે છે, જે તમને બતાવું એસિડ ચડાવવાનું બતાવું એસિડ. તો ગાઈસ, અમારા કંપામાં જો આ તાડ ને નાળિયેરી છે અને એક આ તાડ છે. તમારે તાડી પીવી હોય તો આવજો, પણ તાડી ઉતરતી નથી. અને આ છે એસિડ ચડાવવાનું. જો એસિડ બતાવું. પપ્પા, એસિડ નાખ્યું અંદર?
હા, થોડું નાખો.
જો પાણી ભરીને, પાણી ભરીને પછી આ નાખવાનું છે એસિડ. આ એસિડ નાખવાનું છે અંદર પાણી ભરીને. પપ્પા પાણી ભરે છે, પછી એસિડ નાખે એટલે બતાવું તમને. તો ગાઈસ, આ છે અમારા બટાકા. આ ખેતરમાં પણ ચીલ બહુ થઈ ગયું છે. જુઓ, આ ચીલ બહુ થઈ ગયું છે. અમારા મમ્મીને બીજા ખેતરમાં નીંદે છે, એટલે અમે પછી નીંદવાનું છે. આ છે અમારા તુવડ અને આટલે જ છે અમારા ધાણા. અને આ છે અમારા સ્વિમિંગ પુલ બીજો અને એક આ બે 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 સ્વિમિંગ પુલ છે અમારા. તો તમને સ્વિમિંગ પુલ બતાવું, જોજો. તો ગાઈસ, તમે એસિડ ચડાવવાથી બતાવું. ના, જો એસિડ નાખે છે મારા પપ્પા. એસિડ થોડા દૂર રહી નાખવું પડે, નકર છોટા ઉડે તો મૂડું બગાડ નાખે. તો ગાઈસ, એસિડ થોડું દૂર રહી નાખવું પડે, નકર આપણા કપડાં પણ બળી જાય. એટલે આ જો એસિડ નાખી છે. મારા પપ્પા જાય છે વાલ ફેરવા માટે, ખેતરમાં વાલ ફેરવવો પડે એના માટે જાય છે. આ છે સંભવ પાણીનો. તો ગાઈસ, તમને બતાવું અમારું નવું સ્વિમિંગ પુલ બતાવું. આ છે સ્વિમિંગ પુલ બતાવું તમને. આ છે એના પગથિયા. આ છે અમારા વાલોર. તો તમને બતાવું સ્વિમિંગ પુલ. તો ગાઈસ, તમને બતાવું અમારું સ્વિમિંગ પુલ. આ જો, આ છે અમારો સ્વિમિંગ પુલ. બીજો થોડો આનાથી મોટો છે. જો આ પાણી પણ ચાલુ છે ભરાવાનું, ભરાવાનું પણ ચાલુ છે. પેલી બાજુ ખાલી થવાનું પણ ચાલુ જ છે. મારા મમ્મીને અહીંયા નીંદે છે અહીંયા.
तो गाइस, ये जा रही है मेडिकल वालों की, नर्सिंग करने वालों की स्कूल की बस। તો ગાઈસ, તમારે અમારા કંપામાં આવવું હોય તો એક જ નિશાની છે, જે છે આ તાડ અને નારિયેળી. આ જુઓ, તાડ અને નારિયેળી, આ એક જ નિશાની છે, તમને ખબર પડી જશે રણાસણ કંપામાં આવવું હોય તો. તો ગાઈસ, વિડીયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરતા જજો, નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.